બળ કરે છે એકલા એકલા. તો જો આખું ધૂળ ધૂળ થઈ ગયું છે. પેટ્રોલ ક્યાંથી નીકળે અમારે? દાદા દાદા લઈ હાલો મળી દે. તમને પેલા મારી ગાડીની હાલત બતાવી દઉં, તમે જોવો. ઘરેથી તૈયાર થઈને આવતા હોય તો બે વ્લોગર ભેગા થયા છે એટલે હવે કંઈક ફૂલ રાતે ખીલે એવું. તુલસીમાં છે અહીંયા, આ કયા માસી કહેવાય લગભગ. તો મિત્રો અત્યારમાં પોપૈયાનું કટિંગ થાય છે. શાખાથી બીવડામાં મને લાગી છે બી. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાને મજામાં? તો આજે આપણે સ્વાગત છે તમારું ફરી આપણા મસ્ત મજાના વિડીયોમાં, બરોબર? મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણી ઘરે ફૂલડા ઉગ્યા હતા, છોડવા આવ્યા છે, ફૂલ આવી ગયા છે. પછી એક તુલસીમાં છે અહીંયા, આ કયા માસી કહેવાય લગભગ. અહીંયા તુલસીમાં છે, અહીંયા વેલ છે, બરોબર? તો શું હે
કોને માસી કહેવાય?
તુલસી? આલા આવ ને બાર માસી.
બાર માસી નથી.
તો કઈ માસી?
બાર માસી.
તો એ કન્ફ્યુઝ છે, બોલે એને નથી ખબર. અહીં નીકળા અહીંયા.
હા બોલ ને.
આ કઈ, આ કોણ છે?
રાતરાણી છે,
એ તો મને નથી ખબર, પહેલી વાર મેં જોયું જોડું.
રાતરાણી છે, રાતરાણી છે.
હાલો ભાઈ, રાત રાણી છે, બરોબર.
રાતે ઓલા ઓલું જો અત્યારે ઓલું પેક છે ને, એ આ જો આ એક નખાય આ એરું આ એ રાતે જો તો ખીલી નાખે.
હમ પેક. હા અચ્છા, હાલો ફૂલ રાતે ખીલે એવું જબરું છે બાકી આ બધાયનું.
હા.
જો અત્યારમાં પપૈયું કટિંગ થાય છે, તો નાસ્તામાં આજે ખાવાનું છે આપણે પપૈયું. કાલે મેડમ લાવ્યા હતા અને નિકભાઈ આવી ગયા છે આપણા, બરોબર છે. હવે જોઈ શકો છો, આ પણ આ પણ વ્લોગર છે, હું પણ વ્લોગર છું, વ્લોગર વ્લોગર એક્સ.
હાલો ને, કેમ છો કલેજા? ભેગા થયા છે હવે.
આપણો તમે વેરહાઉસ જોઈ શકો છો, આપણો રૂમ. એસી બેસીની પથારી ફેરવી નાખી છે.
એમ તો કેમ બ્લોગર બ્લોગ ભેગા થયા છે, હવે કઈ કાંડ કરશું અમે યુટ્યુબમાં.
હા, બે વ્લોગર ભેગા થયા છે એટલે હવે કંઈક નવા જૂની કાંડ થવાના છે, બરોબર? તો જોડાયેલા રહેજો, મજા આવશે. બાકી તો પવન જેવું કામકાજ છે તમારું, કયક આવો કયક ન આવો. મેડમ તો રાયડો નાખે, નાસ્તો કરવા આવો. તો હવે કરી લઈએ આપણે નાસ્તો, પછી બધી આગળ, બરોબર? બાકી તમે આ જોઈ લો, બધું આપણો સામાન પડ્યો છે.
અમારી ચેનલ તો જોઈ લેજો, અમારી ચેનલ છે પિનાક એર કન્ડિશનર.
હા, એની ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો.
હા.
પ્લસ આ એસી છે, આ વેચવાનું છે, આ બધું વેચવાનું જ છે, બધું વેચી જ નાખવાનું છે. હું લેવું હોય તો કહેજો, કોમેન્ટ કરી દેજો. અને આ આ છે આપણી ગાડીની મોટર, આ વેચવાની નથી હો મારા કલે જાવ, એ રાખવાની છે અને એને રિપેર કરવાની છે, કેમ કે એના મેગ્નેટ તૂટી ગયા તો એ બહુ મોટી કહાની છે, હું તમને નિરાંતે કહીશ. આપણે પહેલાં નાસ્તો કરશું અને ખાશું આપણે પોપૈયું.
સાઈડમાં મૂકી દીધો, બોલો. એ કે પછી ખાવાનું તો કેમ બે ના બે હારે કાઢી નાખ તો તને શું વાંધો?
હે ભાઈ, એને નહીં મેળાવે, બરોબર? તો કઈ નહીં, એટલું હવે કાપી નાખો.
ફૂલ ડાયટિંગ એમ તો
ફૂલ ડાયટ હું my dieting. આ બાપો ગરમ પડે, પપૈયું ગરમ હોય.
અત્યારે હું શાળા છે ને,
હું શિયાળો આ ભાઈ એમ કે ફૂલ ડાયટિંગ, આમાં હું ડાયટિંગ તંબુરો. એક તો હોય ઠંડુ હોય, એક તો આખો દી ફ્રીજમાં મૂકેલો અને પાછું ઠંડુ કમ્પ્લીટ થઈ ગયું હોય. હવે ડાયટિંગ નહીં દે છે, સમજાવો કોકાને.
મારે ભલે ગરમ પડે, ખાવું તો ખરા ને.
શું છે ભાઈ, ખાવું છે એમ નથી કહેતા, ગરમ પડે ઠંડુ પડે ખાવાનું કામ. પાછી તો શું કે ફ્રીજમાં મૂક્યું કે તો ઠંડુ હોય ને થોડું ગરમ પડે.
હું
વાહ ભાઈ, રહેવા દે ને ફરી જ આમાં નહીં ખદડાવ. તો ચાલો ખાઈ લઈ, પેલા ટેસ્ટ કરી કેવું છે, પછી આગળ વધી. બરોબર મીઠું મીઠું છે એમ તો ભાઈ હું બોલ્યો જ નથી યાર, મીઠું છે હો ભાઈ.
મોડું છે એમ તો કેવું જ નહીં. હા,
ભાઈનો ખોફ લે, કેવું લાગ્યું?
હવે સારું લાગ્યું.
હાલો ઓહો, તો કેતો તો હું ગરમ તો નો જ બોલે એના મોઢામાંથી.
ઠંડુ
ક્યાં પણ બોલે
All the way.
નથી ખાવું.
આ ખાવું છે. અરે એમ ન થાય, આજા મેરી જાનમ.
લબડાવો.
હમ
તો મિત્રો તમારા ભાભી એવું કહે છે કે પોપૈયામાં બી ક્યાંથી આવે
बात तो सही है।
છે? તમારી પાસે જવાબ? તારી પાસે જવાબ છે ભાઈ આનો?
એનો જવાબ તો એ તો જમીનમાંથી ને આવે ને બી, તો એને પપૈયાનું કહેવાય.
વાહ, જમીનમાં. વાહ મારા કલેજા વાહ.
બી આપણે બી વાવીએ તો તો પપૈયો આવે, જમીનમાં થાય.
પોપૈયું ક્યાં થાય? પોપૈયું થાય ક્યાં પેલા ખબર? જમીનમાં થાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો
એ
મૂળિયા બતાય તો આના ક્યાં ગયા?
મૂળિયા ન હોય એટલે બી, આ બી એના જ છે પપૈયાના.
પણ બી ભલે ને પપૈયા ના હોય મારા કલેજા, જમીનમાં પપૈયું ન થાય, જમીનમાં એનો ઝાડ થાય,
પપૈ ઝાડ ન થાય એનું પપૈયાનું બી ના છોડવો આવે જ ને.
તો એનો છોડવો હોય, વેલો વેલો હોય, પપૈયાનો વેલો હોય ભાઈ,
હા, વેલો હોય.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
બરોબર? લાવી ડ નટું જ ભરી છે. એકને બી નથી ખબર પડતી ક્યાંથી આવ્યા ને એકને એમ કે ઈ જમીનમાં ઉગે છે.
આવા કેટલા લોકો ગંદા.
કેટલાક છે આવા?
ભાપર જો ને કેટલું કે ક્યાંથી આવ્યો હોય બી આમાં બી
હું બી તારા શરીરમાં લોહી ક્યાં થયું?
કોમેન્ટ કરો.
એલો એવું તો
હા તો ભાઈ બી આવ્યા. વળી કઈ પ્રશ્ન છે કે બી ક્યાંથી આવે? લ્યો
એટલે દવા નથી આવડતું એટલે હા,
તને આવડે? તારા શરીરમાં લોહી છે છતાંય તને નથી ખબર ક્યાંથી આવ્યો.
મને નથી ખબર.
તો બસ, તો અહીં મને ન ખબર હોય. અને આને આને વેલો ઉગે છે પપૈયાનો, જોવો જ આવો જોઈએ.
હા તો કાંઈ નહીં, તમે કોમેન્ટમાં કહો, તમે કોમેન્ટ મારો.
ઝાડવું હોય અગો પપૈયાનું,
ઝાડુ હોય તો એ કોમેન્ટમાં કહે ને જે હશે એ.
કોમન સેન્સ હોવી જોઈએ. એટલે શું કેવું, બરોબર ને? આવા આવી નટું જ ભરી છે અહીંયા. તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે થોડુંક સ્પ્રે બ્રે લગાવીને તૈયાર થઈ પછી ભાગશું, બરોબર છે? હા, બેગ તો લેવાનો જ હોય ને ગમે. આપણી પાસે છે સિગ્નેચર કોડ પરફ્યુમ અને એક છે, ક્યાં ગયું મારો પરફ્યુમ?
મુખવાસ તો લાવ.
તો ક્યાંય આટા મારતો હશે, બોલ. નથી, not available. ક્યાંક મૂક્યું તો છે. આપણી પાસે છે બેલા વીટાનો, હવે ગોતવો પડે, ગોતવો અઘરો છે. મારે કલેજા બેલા વીટા
હું ગોતો હો? અહીંયા બેડ ઉપર પડ્યો.
પેલા એ અહીંયા જ પડ્યો છે. હું હવે જો મારા કલેજા છે ને, આને આપણે થોડુંક ફૂસફૂસ કરીને ભાગી સડી જાય. તો ચલો હવે જશું આપણે કામે, બરોબર? જો ઓલો તૈયાર થાય છે અહીંયા, ક્યારેથી તૈયાર થઈને આવતા હોય તો ઉઘરો.
નાયો નથી કાંઈ ભાઈ.
ચાલો હવે આપણે ઠેલો બેલો પેક કરીને હવે ભાગ્ય કામ ઉપર, બરોબર? આપણે આવી ગયા છીએ નીચે ને હું તમને પેલા મારી ગાડીની હાલત બતાવી દઉં, તમે જોવો.
આ ભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, કામ ચાલુ કર્યું તો હવે હવે
અહીંયા મોટર હતી, બરોબર? મોટર કાઢીને આપણે ઉપર લઈ ગયા છીએ. અહીંયાનું વાયરિંગ બાયરિંગ કનેક્શન આવે બધું આપણે જોઈ લો તમે. બિગ બોસ વાળાની આપણી ગાડી છે, બરોબર? ગાડી સારી આવે છે, ગાડીમાં કોઈ વાંધો નથી, પણ પાણીમાં હાલી ગઈ હતી એટલે થોડુંક થઈ ગયું છે, બીજો કંઈ ઇસ્યુ નથી આવ્યો, બરોબર? ક્યારે ગાડી સારી જ છે, કોઈને લેવી તમે લઈ શકો. બાકી આવા લોકોનું માનવું નહીં, આ બધું ખોટું ખોટું બોલતા હોય, સમજ્યા? મારા કલે જાવ. બાકી જો ઠેલો બેલો લઈને નીચે આવી ગયા છે ને હવે જશો આપણે ફિટિંગ કરવા.
હાલે યાર, મોડું થાય છે, મોડું થાય છે.
તો ચાલો ફિટ કરીએ, મોડું થાય ભાવિનભાઈ.
હવે ફિટિંગ કોણ કરશે? એ નહીં આવીને કરી રહે.
હાલો ચાલો ચાલો, હલે હાલો મળી દે.
આપણે તો આપણી મહેનત ચાલુ રાખવાની ને.
કિતના દે રહા હે? બસ નહીં તો મિત્રો નવું પેકિંગ આવી ગયું આરએમડી નું, જો
આરામથી ન ખવાય, કેન્સલ થાય,
કેન્સલ. એ કે આરએમડી નો કહેવાય, કેન્સલ થાય, કેન્સર નો. આમાં આમાં તમાકુ ના આવે.
કેન્સલ થાય.
इसमें તમાકુ आता है ગુરુ? નહીં आता है ના?
કારણ આવે હો, તમાકુ આવે, કાચના ટુકડા નાખેલા હોય.
એટલે ભાઈ આમાં કંપની વાળા એમ કે છે કે ઝીરો ટકા તમાકુ કઈ ગયું ઉપર. આમાં ક્યાંક લખેલું તો હતું, હવે
હવે એને ઓલા વિવોમાં એમ કે કેસર આવે, ક્યાં કેસર આવે?
એ ક્યાંક આવે.
તો મારા કલેજાઓ, અમે ચડી ગયા છીએ રોડે, રોડે ચડ્યા છીએ હવે. અને તમે જોવા ટ્રાફિક બ્રાફિક એની માને બધું ચાકા જામ કરી દીધું છે અટાણમાં. મારા કલે દાદા દાદા ગુડ મોર્નિંગ. દાદા ગાયરું દે. હાલો જવા દો ધીમે ધીમે મારા વીરાવ. આ છે આપણું એન્થમ સર્કલ, બરોબર દેખાય? તાળું માર્યું મારા કલેજા.
गजब बेइज्जती है।
હજી ભાઈને ફોન કર્યો, હજી તો હમણાં આવશે, પછી આ લોક ખુલશે ને પછી અમે અંદર જાશું, બરોબર. જો આપણે welcome કમ્પાઉન્ડમાં આવ્યા છીએ સુરત. તાળા બાળા ખોલે પછી જાય. પેટ્રોલ ક્યાંથી નીકળે અમારે?
એ પેટ્રોલ આમાં નથી આપેલી મારા કલેજા, નો નીકળે.
કાઢવું હોય તો
એ ટાંકીમાં ભૂંગળી ભરાવી પડે.
અમને ફાયદો શું?
હે એ એ ફાયદો જ છે અમને, પેટ્રોલ કોઈ કાઢીને તમને કાંઈ ફાયદો નહીં.
અમને ફાયદો શું? અમને શું ફાયદો? તમે જાઓ તેલ લેવા. કાક ક્યાં આવે આમાં? કાક
કાપ બાપામાં ન આવે, કાંઈ ન આવે.
કેમ?
કંપની વાળા જ ના પાડે કે પેટ્રોલ કોઈ કાઢે નહીં ને.
તો ગાડી રિઝર્વમાં આવે તો શું કરવાનું?
રિઝર્વમાં આવે એટલે પેટ્રોલ નાખી દેવાનું, મેસેજ આવી જાય.
ક્યાં?
અહીંયા આમાં દેખાડે, આ છે ને અહીંયા મોડ આવી જાય છે.
હમ
મોડ આવી જાય એટલે ઓટોમેટિક ખબર પડી જાય પેટ્રોલ નથી એમાં એમ.
ખબર શું પડી છે ખબર એમ ટાંકી ખકડાય તો ખબર પડી જાય સંગ કેટલે ફૂગવાનો.
હા,
હે ખકડાવું?
ખખડે નથી ખખડે,
હમ કાંઈ છે નહીં પેટ્રોલ બેટ્રોલમાં.
પેટ્રોલ નાખવું પડે એમને માલે. તમારે કોને ખબર?
મારે હાલે બેટરી વાળી એમ નામ જ હાલે છે.
બેટરી વાળી પણ ખર્ચો કેટલો માગે? ત્રેવીસ હજાર. ત્રેવીસ હજાર રૂપિયા ક્યાં ગોતો જાવ?
કરી નાખો, મેં નથી કર્યો, છવ્વીસો રૂપિયાનો જ કર્યો ને વીરા.
છવ્વીસો રૂપિયા એ તો તે વિડીયો બનાવી નાખ્યો એટલે કંપની વાળાને ફાટે રહી એટલે.
આ પણ ફાયદો જ છે ને મને તો પછી બોલ હવે આગળ કઈ તારું એન્જિન બનાવવા જાય સાત હજાર રૂપિયા લે, મારે સાત હજાર ન લે, સાત હજારમાં મારી ગાડી આખી હું ઊભી કરી લો.
હવે આગળ પણ મારે હજી ખર્ચો જ નથી કર્યો, ટાઈમે સર્વિસ કરી નાખો એટલે.
કરજે તો તો હું કામ કરશે પણ ટાઈમે ન કરાય તો.
સર્વિસ તો કરવી જ પડે ને મારો ભાઈ, તો આપણે અહીંયા પહોંચીએ નહીં.
કદાચ આવો
હાલ હાલ હાક. આમ તો જો આખું ધૂળ ધૂળ થઈ ગયું છે.
ગાડી આમ કે અહીંયા પક્કો હરી જાય છે. હા, લે લે ફટાફટ, હરી ગયું.
શું થાય તારે? પકડતા નથી હજી તો તારે આમાં લગ્ન કરવા કેમ કરશું?
ખાવા થાય ને કાંઈ નહીં. આને કઈ કીધા જેવું જ નહીં. તો સર્વિસ કરતા ક્યાં આવડે?
હમ તમને જ આવડે બધું.
હરખી સાફ કરજો, પાણી ઉડાડમાં.
તો પેટ્રોલ નતો એ લીટર
તો હું તારે બાળવાનો ઈચ્છા છે?
જીવીને શું ફાયદો ઈ કેમ
તો આ સર્વિસ હરખી કરજો, આગળ સાફ કરજે.
એવું એમ ને?
હા, હવે આગળ મસ્તીનો ફુવારો મારી દે. આ નો હાલે આમ જો, આ પાણી ઉડાડ મેં.
આવા જ તો હરાવ સલાવ દેવા જ આવી તો જ્યાં જ્યાં ભમતાવ બળ કરે છે એકલા એકલા. વાહ, મારો મારો કલેજા આવવા દે, હાલ ઘા કરી દે ત્યાંથી, આવવા દે. આવા આવી કોઈ જ નથી ખપતો. અરે મારા કલેજા, આપણે આને હે ને આઉટડોર અહીંયા લગાવવાનું છે. ઓલો જો ત્યાંથી જોવે છે, યાડી ઊંચું કરશે એટલે મૂક દે. અરે વચ્ચે એમાં એટલી વારમાં તો ફિટિંગ કરી નાખ્યું કલેજા. જો આઉટડોર મૂકી દીધું છે મસ્ત મજાનું. સાહેબ હજી ફિટિંગ કરે છે, મારી મોઈનનો ફિટ કરે છે, હજી થયું નથી. બોલો હાંધા મારે છે, કયોનો હાંધા મારે છે મારી મોઈનનો. મેં થોડું આઉટડોર ફિટ કરી દીધું કમ્પ્લીટ, બરાબર. ખાલી ચાલુ કરવાની વાત છે.
એટલે આપું કે
હા તે આપી દો પાંચ એમએમ હો. પૈસા તો જો એ એની પાસે. ઓ ભાઈ. તો મિત્રો ફિટિંગ થઈ ગયું છે પૂરું આપણું, બરોબર. અને ગેસ થોડો ઘટતો હતો તો આપણે કનેક્શન કરીને ચાલુ કર્યું છે બધું સિસ્ટમ, બરોબર. તમને આમાં કાંઈ ટપો ન પડે એટલે નથી બતાવતો, બાકી બતાવી દે. પાવડર ઉપડી ગયું છે, આવું છે. ચાલો એકદમ મસ્ત મજાનું કુલિંગ આવી ગયું છે, બરોબર છે, તમે જોઈ શકો છો. અને પાણી પણ અહીંયા નીકળી ગયું છે, બરોબર, પાઇપમાં. તો થઈ ગયું છે કામ પૂરું ને હવે જશું આપણે બીજી કામ બીજા કામ ઉપર, બરોબર. તો જોડાયેલા રહેજો, મજા આવશે અને સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે. તો મિત્રો સાંજના અગિયાર વાગી ગયા છે અને અમે જો એસી ફિટિંગ કરીને પછી કાંઈ બીજું તો કામ નહોતું એટલે પછી કંઈ ગયા નથી. બાકી તો વ્લોગમાં જોડાયેલા રહેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે. તો મળીએ કાલે પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી સૌ બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ટાટા કહી દો.